બોટાદના ગઢડામાં સાડત્રીસ લાખ રૂપિયાની ચોરી થાય છે અને ચોરી પણ ક્યાંથી? તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી થાય છે. પોલીસ ઘટના સ્થળે પહોંચે છે તો પોલીસને ગુનેગારનું પગેરું મળે તેવી કોઈ પણ કડી મળતી નથી. સીસીટીવી કેમેરા પણ બ્લેન્ક છે. છતાં બોટાદ પોલીસને દાદ દેવી પડે કે તેમણે આ સાડત્રીસ લાખ રૂપિયાની ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો અને ચોરોને ઝડપી લીધા. તો કેવી રીતના પોલીસ ચોરો સુધી પહોંચી અને કેવી રીતના પૈસા પાછા લાવ્યા તેની વાત છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે બોટાદ પોલીસના એક એવા કારનામાની કે જે સાંભળી આપણને પણ ગૌરવ થાય. ઘટના એવી છે કે બોટાદના ગઢડામાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર વીસમી તારીખે સવારે જ્યારે બેંકનું તાળું ખોલવા આવે છે ત્યારે જુએ છે તો ATM કપાઈ ગયેલું હતું. ATM મશીનમાં લાખો રૂપિયા હોવાની વાત હતી અને એટીએમના તાળા તૂટેલા હતા, એટીએમનું પતરું કાપેલું હતું. આ અંગે તરત ગઢડા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર બોટાદ પોલીસને જાણ કરે છે અને બેંકમાં સાડત્રીસ લાખ રૂપિયાની ચોરી થઈ છે એવી ફરિયાદ આપવામાં આવે છે. બેંકમાં ચોરી હતી અને પણ સરકારી બેંકમાં ચોરી હતી એટલે તાત્કાલિક બોટાદના એસપી કિશોર બાળોલિયા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચે છે પોતાની ટીમ સાથે. તેમની સાથે સિનિયર અધિકારીઓ પણ છે, તેમની સાથે બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર રિઝવી પણ છે. ઇન્સ્પેક્ટર રિઝવીને જરૂરી સૂચના આપે છે અને કહે છે કે કોઈ પણ હિસાબે આ ચોરો સુધી પહોંચવાનું છે, આરોપીઓ જોઈએ છે, પૈસા પણ જોઈએ છે. Inspector Rizvi local crime branch હરકતમાં આવે છે, તપાસનો દોર શરૂ થાય છે. પોલીસને આશ્ચર્ય થાય છે કારણ કે બેંકના તમામ સીસીટીવી કેમેરા બ્લેન્ક હતા, એટલે કે બંધ હતા. આવું કેમ થયું? પોલીસ બારીકાઈથી તપાસ શરૂ કરે છે તો પોલીસના ધ્યાનમાં આવે છે કે ઓગણીસ તારીખે રાત્રે આખી બેંકનો પાવર સપ્લાય બંધ કરી દેવામાં આવ્યો. તો પાવર સપ્લાય બંધ કેવી રીતના થાય? ઇન્સ્પેક્ટર રિઝવી આ પ્રકારની અનેક ઘટનાઓની તપાસ કરેલી છે. તેમણે જોયું છે કે જ્યારે જ્યારે આ પ્રકારના ATM તૂટે છે, ચોરી થાય છે, ત્યારે કેમેરામાં ચોરી કરનારો અચૂક કેદ થાય છે. ચોરી કરવા આવનાર માણસ પોતાનો ચહેરો સંતાડતો હોય છે અને કેમેરાને ત્યારબાદ તોડી નાખતો હોય છે. પણ આ કિસ્સામાં તો કેમેરામાં કેમેરા તૂટ્યા પણ નહોતા, છતાં કેમેરામાં કંઈ કેદ પણ થયું નહોતું. આવું કેવી રીતના બન્યું? તેની તપાસમાં ખબર પડી કે પાવર સપ્લાય બંધ થયો.
આ અંગે બેંક અધિકારીઓ સાથે વિગતે વાત કરી તો ખબર પડી કે જ્યારે જ્યારે પાવર સપ્લાય કોઈ પણ આકસ્મિક કારણસર બંધ થાય તો પણ એક કલાક સુધી બેકઅપ સિસ્ટમ હોય છે, એટલે કે બેટરી ઉપર આ સિસ્ટમ ચાલતી હોય છે અને એક કલાક સુધી આ બેકઅપ સિસ્ટમમાંથી પાવર સપ્લાય ચાલુ રહે છે. એટલે લાઇટ બંધ થયા પછી પણ એક કલાક સુધી સીસીટીવી કેમેરા યથાવત રહી શકે છે. તો પછી એક કલાક સુધી આ બેકઅપ સિસ્ટમ ચાલી હતી કે નહોતી ચાલી, પ્રશ્ન તેવો પણ ઉદ્ભવ્યો. ઇન્સ્પેક્ટર રિઝવીને અંદાજ આવી ગયો કે જેણે પણ પાવર સપ્લાય બંધ કર્યો અથવા બંધ થયો તેના એક કલાક પછી જ આ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. સૌથી પહેલાં તો જ્યાં ATM હતું એ શટર તોડી નાખવામાં આવ્યું હતું ને ત્યારબાદ ATM મશીન જે છે એને ઇલેક્ટ્રિક ગેસ કટરથી કાપવામાં આવ્યું હતું. પોલીસે આસપાસ તપાસ કરી કરી કારણ કે ઇલેક્ટ્રિક ગેસ કટરનો ઉપયોગ કરવા માટે તમારે ઓક્સિજન અને ઘરમાં વપરાતો સિલિન્ડરનો બાટલો બંને હોવા જોઈએ અને વાહનમાં જ આવ્યા હોય, પણ આસપાસ ક્યાંય આ પ્રકારનું કોઈ વાહન પોલીસને નજરે ન પડ્યું અથવા તેના કોઈ પુરાવો ન મળ્યા. તો સવાલ એવો હતો કે આ બે આટલા ભારી ગેસ સિલિન્ડર અહીં સુધી આવ્યા કેવી રીતના? આ ઘટનાની તપાસ ચાલુ રહી હતી ત્યારે પોલીસના ધ્યાનમાં આવ્યું કે બેંક ઉપર એક ચોકીદાર પણ ફરજ બજાવે છે, પણ કમનસીબી એવી હતી કે ચોકીદાર દિવસે ફરજ બજાવતો હતો ને રાત્રે બેંકમાં કોઈ ચોકીદાર જ નહોતો. એટલે રાત્રે તો કોઈ ચોકીદાર જ નહોતો ત્યારે ચોરી થઈ છે. આ ચોકીદાર ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું તો ખબર પડી કે આ ચોકીદારને ઘણી બધી બાબતની એવી ખબર છે કે જે ટેકનિકલી હોય, કારણ કે આ ચોકીદાર ઇલેક્ટ્રિકનું કામ પણ જાણતો હતો અને તેને પાવર સપ્લાય ક્યાંથી ચાલુ અને બંધ થાય છે તેની ખબર હતી. એટલે ઇન્સ્પેક્ટર રિઝવીએ બેંકમાં કામ કરતા ચોકીદાર, જેનું નામ છે નીરજ ચાવડા, તેને બોલાવ્યો, તેની પૂછપરછનો દોર શરૂ કર્યો. નીરજે પહેલાં તો એવું રટણ કર્યું કે હું આ વિશે કંઈ જાણતો નથી, કારણ કે હું નાઇટ ડ્યુટીમાં નથી. છતાં તેની તપાસ જ્યારે શરૂ થઈ ત્યારે નીરજના ચહેરા ઉપર એક પ્રકારનો ગભરાટ હતો. આ ગભરાટ કેમ હતો તેનો પોલીસને અંદાજ આવતો નહોતો, પણ થોડીક પૂછપરછ લાંબી ચાલી અને ચોકીદાર નીરજ ચાવડા આ પોલીસનો તાપ સહન ન કરી શક્યો અને તેણે ભાંડો ફોડી નાખ્યો. નીરજે કબૂલાત કરી કે હા, આ ચોરીની ઘટનાને તેણે જ અંજામ આપ્યો અને અંજામ આપતા પહેલા જે પ્રકારની કવાયત, જે પ્રકારની એક્સરસાઇઝ ચોરી માટે થઈ હતી તે અદ્ભુત હતી. તો શું છે એની વાત કરવી છે.
નીરજ દિવસે નોકરી કરતો હતો ચોકીદાર તરીકે, એટલે જ્યારે જ્યારે કેશવાન આવે ત્યારે તે ત્યાં હાજર રહેતો હતો ચોકીદાર તરીકે. તેને ખબર હતી કે આ ATM મશીનની અંદર કેટલા રૂપિયા લોડ કરવામાં આવે છે. ચોરીની ઘટનાને જ્યારે અંજામ આપ્યો તેના એક દિવસ પહેલાં, એટલે કે આગલા દિવસમાં લગભગ ચાલીસ લાખ રૂપિયા આ મશીનમાં લોડ કરવામાં આવ્યા હતા, તેની ચોકીદારને ખબર હતી. પણ પ્લાન પ્રમાણે સૌથી પહેલાં તેને પાવર સપ્લાય બંધ કરવાની જરૂર હતી, એટલે પહેલું પ્લાનિંગ તો એ થયું કે પાવર સપ્લાય કેટલા વાગે બંધ કરવો અને તેના એક કલાક પછી આ ઘટનાને અંજામ આપવો. પણ આ ઘટનાને અંજામ આપવા માટે તમારે ગેસ સિલિન્ડર, ઓક્સિજન સિલિન્ડરની જરૂર પડે. તો આ જે બેંક હતી તેના ઉપરના માળે એક ફ્લેટ હતો. આ ફ્લેટની અંદર એક દિવસ અગાઉ ઓક્સિજન અને ગેસ સિલિન્ડર લઈ મૂકવામાં આવ્યા હતા, જેની પાઇપ ખૂબ લાંબી પાઇપ રાખવામાં આવી હતી કે ઉપરના માળેથી આ ગેસ કટર માટેની આ ગેસની પાઇપ છેક નીચે સુધી આવી શકે. એટલે ઓગણીસ તારીખે રાત્રે સાડા બાર વાગે બેંકનો પાવર સપ્લાય ચોકીદાર નીરજ બંધ કરે છે અને એક કલાક સુધી એનું પાવર બેકઅપ હોય છે, એટલે એક કલાક સુધી સીસીટીવી કેમેરા ચાલે છે, પછી બંધ થાય છે. જે ઉપરના માળમાં ફ્લેટ હતો ત્યાં તેનો સાગરીત, જેનું નામ છે ભાવેશ વરવાડિયા, જે ગેસ કટરનું કામ જાણતો હતો, તે ઉપરના માળે બેઠો હતો. તે નીચે પાઇપ મોકલે છે અને નીચે જે ગેસ કટરથી કામ કરવાનું હતું તે કામ ખુદ નીરજે કરવાનું હતું. એનું કારણ એવું હતું કે ત્યાં કોઈ નીરજને જોઈ જાય તો કોઈને શંકા ન જાય, કારણ કે ત્યાં ચોકીદાર હોવાને કારણે તેની હાજરી બહુ સહજ લાગે. જો કે નીરજને ગેસ કટર ચલાવતા આવડતી નહોતી, પણ ભાવેશ આ કામ જાણતો હતો, જે ઉપરના માળે, બેંકની ઉપરના માળે ફ્લેટમાં બેઠો હતો. નીરજ અને ભાવેશ વોટ્સઅપ કોલથી વાત શરૂ કરે છે અને ભાવેશ સૂચના આપતો જાય છે કે કેવી રીતના ગેસ ચાલુ કરવાનો, કેવી રીતના કટરનો ઉપયોગ કરવાનો, કેવી રીતના કાપવાનું. આમ નીરજ અને ભાવેશની સાથે નીરજનો ભાઈ સંજય ચાવડા પણ આ કામમાં સામેલ હતો અને ભાવેશનો એક પિતરાઈ ભાઈ છે રવિ, એ પણ આ કામમાં સામેલ હતો. એમ કુલ ચાર લોકો આખું પ્લાનિંગ કરે છે. ભાવેશ ઉપરના માળે હોય છે, નીરજ બેંકના એટીએમનું પતરું કાપે છે અને એક માણસ બહાર ઊભો રહે છે કે કોઈની ચહલ પહલ તો નથી. આમ કલાકની મહેનત પછી નીરજ આ પતરું કાપવામાં સફળ થાય છે. પણ જે ATM મશીન હોય છે એમાં કેસેટ આવે છે, કેસેટમાં અલગ અલગ કક્ષાની ચલણી નોટો ભરવામાં આવેલી હોય છે. આમ તેની અંદરથી પૈસા ભરેલી કેસેટ નીકળે છે, જે કેસેટ બહાર કાઢે છે ત્યાં એને તોડવી જરૂરી હતી, પરંતુ એટલો સમય નહોતો, એટલે આ કેસેટોને લઈને બાઇક ઉપર એક વ્યક્તિ ગઢડાની સીમમાં જાય છે, જ્યાં પૈસા દાટી દેવામાં આવે છે કે બધો મામલો શાંત પડે પછી કેસેટ તોડીશું અને તેમાંથી પૈસા કાઢીશું. પણ ઇન્સ્પેક્ટર રિઝવી અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની મહેનત કામે લાગી. નીરજે ભાંડો ફોડી નાખ્યો, ચારે ચાર આરોપી પકડાઈ ગયા અને સાડત્રીસ લાખ બાવન હજાર રૂપિયા પાછા આવ્યા. આ એ જ પૈસા છે જે તમારા અને મારા છે. તો આમ Botad પોલીસે આખો ભેદ ઉકેલ્યો અને તમામ પૈસા પરત મેળવ્યા છે. તો આ પ્રકારની crime story જોવા માટે તમે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. તમારા શહેરમાં કે તમારા જિલ્લામાં પોલીસ આ પ્રકારનું સારું કામ કરે છે તો અમારા ધ્યાન ઉપર મૂકો, જેથી જેમ અમે ખરાબ કામ કરનારની ટીકા કરીએ છીએ એમ સારું કામ કરનારની કદર પણ અમે કરી શકીએ, તો એ અમારું સૌભાગ્ય હશે. તો આ છે Navajivan News માટે અમારું બેલ આઇકોન દબાવો, ફેસબુક પેજ લાઇક કરો. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.